મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તાજેતરના કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાની સ્થિતિના નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. સીએમ ગીર સોમનાથના કોડીનારના કડવાસણ પહોંચ્યા, જ્યાં ખેડૂતો સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલે સંવાદ કર્યો હતો અને કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો તાગ મેળવ્યો હતો. સીએમની સાથે કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા અને મંત્રી પ્રદ્યુમન વાજા પણ હાજર હતા. કડવાસણમાં સીએમએ ખેડૂતો સાથે સંવાદ પણ કર્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને નુકસાની સંદર્ભે કહ્યું હતું કે સરકાર હંમેશા ખેડૂતોની સાથે જ છે. આમ તો આપણે વરસાદની રાહ જોતા હોઈએ છીએ, વરસાદ સારો થાય અને આખું વર્ષ સારું જાય, પરંતુ આ વર્ષે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી વરસ્યો છે. જેમાં પણ વરસાદ નવરાત્રી સુધી જ હોય, પણ અત્યારે દિવાળી પછી પણ આવ્યો છે, એટલે આપણને મુશ્કેલી પડી છે. સાથે જ તેમણે કહ્યું કે છેવાડાનું ગામ એટલે લીધું કે દૂર દૂરથી જોતા જોતા આવીએ, દરેક ખેતરમાં તમે બતાવી તેવી જ સ્થિતિ છે. સરકાર તરફથી જે પણ કરવાનું હશે તે સાથે રહીને કરીશું. સરકાર ખેડૂતોની પડખે રહેવામાં ક્યાંય ચૂકી નથી.
આ વખતે વરસાદ વહેલો શરૂ થયો અને અત્યાર સુધી, એટલે આમ દિવાળી પછી તો વરસાદ કે નવરાત્ર સુધી હોય, નવરાત્ર પહેલા બધું પૂરું થઈ જતું આમ વરસાદમાં. આજે તો અત્યાર સુધી વરસાદ આવ્યો અને એના હિસાબે આપણને મુશ્કેલી ને મુશ્કેલી એટલે વધારે પડતી મુશ્કેલી જેને કહેવાય એવા બધા ખેતરોમાં છેકથી જોતો જોતો આવ્યો. એટલે જ થોડુંક છેવાડાનું ગામ એટલા માટે લીધું કે ભાઈ અમે થોડું રસ્તામાં જોતા જોતા આવે એટલે ત્યાંથી જોઈએ તો પાછળનું છે. એટલે બધા દરેક ખેતરમાં લગભગ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક જે તમે અહીંયા બતાડી એવી જ છે. એટલે સરકાર અને સરકાર તરફથી જે કરવાનું હશે અમે તમારી સાથે રહીને કરીશું.